હેલો મિત્રો, નમસ્કાર. મેરે વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. મિત્રો, અમારે પુત્રીના સસુરાલ અમે અહીંયા મળવા આવ્યા છીએ પ્રસંગવાથી. મિત્રો, જોઈ શકો છો, અમારા પુત્રીનું આ મકાન છે અને ખેતરમાં રહે છે, તો ખેતરમાં બતાવીશું. આ છે ખેતર, જોઈ શકો છો. સામે દેખાય છે મંદિર ખોડિયારમાંનું. આ ખોડિયારમાંનું મંદિર છે એમને. અહીંયા અમારે સગા સંબંધીઓ વાત કરી રહ્યા છે. સામે ભેંસો છે. અહીંના દ્રશ્યો ખૂબ જ અતિશય જોવા મળે છે. આ બાજરી વાવેલી છે. આ ઝાડ રોયણનું હતું. સામે દેખાય છે તે પહાડો આવેલા છે, નજીક આવેલા છે પહાડો. પહાડો કેવા સુંદર દેખાઈ રહ્યા છે. ઝાડખો ઉપર છે, પહાડો ઉપર નીચે ખેતરો છે. બાજરી, જુવાર વાવેલી છે. અત્યારે વાવેતર પણ થઈ રહ્યા છે. સામે તે મકાનો જે છે એ દેખાઈ રહ્યા છે. મિત્રો, આ દ્રશ્ય તમને અત્યારે બતાવી રહ્યો છે કે શહેર કરતાં ગામડામાં રહેવાની પણ ખૂબ જ મજા અતિશય હોય છે. આ રોયણનું ઝાડ, ઓબા, નારિયેળ, કુદરતી દ્રશ્ય જોવાનો લાવો અલગ જ હોય છે. અત્યારે મેં એમના મકાન ઉપરથી આ દ્રશ્ય લીધા છે. મિત્રો, કોમેન્ટ કરજો આ વિલોગ બનાવવામાં તમને કેવો લાગ્યો તે સપોર્ટ કરજો. તમે જોઈ શકો છો નીચે અમારા સગા સંબંધીઓ ઉપર છે, વાતચીત કરી રહ્યા છે. આ દ્રશ્ય બીજા માળથી લીધો છે. આ સામે દેખાય છે આંબો છે. અમારે આ પુત્રીને કહેવું છે કે હા, ફોટો આવ્યો તો વીડિયો આવતો. ભેંસો, મંદિરો, વાવેતર, પાણીમાં જે દ્રશ્યો છે, એવો તો નજારો ક્યારેક જોવા મળે છે. આપણે શહેરમાં
હા.
ગામના ખેતરો ફૂલ આવી રહ્યું છે. આમ તો વરસાદ સારો છે.
પાણીનો ફોટો.
અહીંયા પાણી પણ ચાલી ગયા છે. એટલે મને લાગ્યું કે આ લાવો, આપણે આ વિલોગ બનાવીએ. આ વિલોગ બનાવ્યો છે. તો મિત્રો, ખાસ વિનંતી કે આ કોમેન્ટ કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. અને આ બ્લોગ વીડિયો કરીએ છીએ ઓબા અહીં નાળિયેર છે. અમારે પૌત્રી પૌત્રી છે કે મારો વીડિયો ઉતારો, તો અમે ઉતારી દીધો છે. મિત્રો, પાણીની પાળ ઉપર બધું છે અમારે પૌત્રી.